વડોદરા જિલ્લા પંચાયત ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજે દેશના લોખંડી પુરુષ, અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે તેમને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા પંચાયત ખાતે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વિવિધ અલગ અલગ સમિતિના અધ્યક્ષ, ચેરમેન તેમજ જિલ્લા પંચાયતના તમામ અધિકારીઓ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
ભારતના શિલ્પી અને લોહપુરુષ સરદારભાઈ વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિએ આજે વડોદરા જિલ્લા પંચાયતમાં પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આજે સરદાર સાહેબના પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. મારી સાથે જિલ્લા પંચાયત સદસ્ય, ડેપ્યુટી ડીડીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે.